બોલતા જાઓ, મસ્તીનો છે આ.
જય બોલો જય.
રોડ કહી દે ભાઈ, કયો રોડ હે?
ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. બધાને કેમ છે? મજામાં મજામાં જ હશો. અને નવા નવા એકદમ ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે ને. આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે દ્વારકાથી, કારણ કે દ્વારકા નીકળી ગયા અત્યારે. દ્વારકાધીશના દર્શન કરવા કીધું અહીંથી ટુકડું થાય એટલે જાય નાનાજીના ઘરેથી. ત્યાંથી નીકળી ગયા અને સવારે 6 વાગે નીકળ્યા હતા, સોરી 4 વાગે નીકળ્યા હતા અને અત્યારે 6:30 થયા છે અને પોગી ગયા છે. નાહી ધોઈને ફ્રેશ થઈને અને પાછા નીકળશે દ્વારકાના દર્શન કરવા. એ નીકળી ગયા, તો બધું કમ્પ્લીટ થઈ ગયું અને આવી ગયા અમારી વાડી પ્રજાપતિ સમાજની. તો ચાલો વિડીયોમાં બનતા રહેજો અને મસ્ત મજા આવશે ને. જવાનું છે ગોમતી ઘાટે નાવાનું બધે. અને અમારી વરિયા વૈષ્ણવ અતિથિ દેવ ભવનની વાડી છે. આવી ગયા ભાઈ મંદિરે, મસ્ત મજાના મંદિરે આવી ગયા. અને ગાડી જે પાર્કિંગ કરવાના એવા લોચા થાય ને વાત પૂછવામાં પાર્કિંગની સુવિધા નથી, એટલે પાર્કિંગ બહુ આઘું કરવા જવું અને અમે હેરાન થાય છે અત્યારે. અને અહીંયા પછી અહીંયા રોડ ઉપર રાખે તો અહીંયા 500 રૂપિયા દંડ લઈ જાય એવું કહે આ લોકો બધે. પણ કોણ જાણે હવે જાય એમ અત્યારે પાર્કિંગમાં મંદિરે પહોંચી ગયા છીએ. તો ચાલો હાલો તો મંદિરે દર્શન કરી આવીએ. ફાઇનલી પહોંચી ગયા મંદિરે દ્વારકાધીશના ઠાકર ધણીએ. જો મંદિરે અહીંયા તો બધે પડદા એવું નહીં, કારણ કે તડકો એટલો હે ને એની વાત પૂછોમાં, એટલે ટ્રાફિક એવડું હે ને એની વાત પૂછોમાં, એવડું ટ્રાફિક છે. જો તમે ટ્રાફિક જો, લાઈનમાં વારો આવે દર્શન કરવા માટે અત્યારે, એટલે એવું બધું ટ્રાફિક છે. અને ધજાને જો મસ્ત ધજા ફરકે છે ઠાકર ધણીની, જો મસ્ત મજાની. તો ચાલો દર્શન કરી લઈ અને પછી સાથી ક્યાંક બીજે ફરવા માટે, તો બ્લોગમાં બનતા રહેજો. ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા અને સોમભાઈ ક્યાં આવી ગયા તે ખબર નહોતી, કારણ કે હતા એને માસી ભેગે ગાડી મૂકો કે તો હેરાન થઈ ગયો હતો, કયો ટેન્શનમાં આવી ગયો હતો. અને મેં તારા ભાઈને જો હાથ પકડીને રાખ્યો હે, કા ક્યાં વહી ગયો તો? એટલે આવું હે બધું. દ્વારકાધીશના મસ્ત મજાના દર્શન થઈ ગયા અને બહુ ટાઈમ હે, બહુ ટ્રાફિક હે, અતિશય ટ્રાફિક હે, કારણ કે વેકેશન આવી ગયું એટલે. ધજા ચડાય અત્યારે મસ્ત મજાની દ્વારકાધીશની. જો તમે દ્વારકાધીશના જો દર્શન, ધજાના દર્શન. તો ભાઈ અત્યારે બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, કારણ કે એકબીજે ગોટે ફૂલ ચડી ગયા છે, કારણ કે ઓલા ગેટે ઓલા ગોટે, અમે ત્રણ ગાડીઓ છે અને ત્રણ ડ્રાઈવર તે ગોટે ચડી ગયા ફૂલ, અને અડધા આમ ને અડધા આમ ને એવું બધું છે, એટલે તકલીફ વાળું થઈ ગયું છે. અડધા ખોવાઈ ગયા, અડધા રિક્ષામાં એને બહુ જ ખડે ચડી ગયા છે. વાગી ગયા છે 10:30, ટ્રાફિક વધારે, પ્લસમાં અમુક જગ્યાએ આમ બધું થઈ ગયું છે, એની વાત પૂછો.
ફૂલ છે ટ્રાફિક કે
ગાડી પાર્કિંગ નથી થતી એટલે લોચે ચડી ગયો, કારણ કે બહુ તકલીફ વાળું પડી ગયું એમ. એટલે એકબીજા તળવા જઈએ ને અમે બે ગાડી ત્યાં આવી ગઈ ને ત્રીજી ગાડી પાછી ઓલા બધાને મારા હાડુભાઈને બધાને તેડવા ગયા હે. એની વાત પૂછો, અમારો વે ખરાબ થઈ ગયો, નાયા નથી પાછા, પ્લસ એટલે નદીમાં નથી નાયા, બાકી એમ તો નાયા જ લીધું અમે. એટલે આવું છે બધું. એટલે તો ચાલ્યા કરે હવે જોઈએ હવે ક્યારે ક્યાં કઈ બાજુ જાસી. વિડીયો બનતા રહેજો ને, જાજી કોમેડી થવાની, એકબીજાના મગજ ફૂલ તપી ગયા હે. તડકો એવો હોય ને માથે તડકો હોય ને ક્રીવા ફૂલ નીંદરમાં આવી હે. તો ચાલો આવું છે બધું. તો જોઈએ હવે, અને મને નીંદર આવે ફૂલ. હવે જોઈએ હવે શું કરી કા.
નીંદર કરીને પછી છે ને ક્યાંક ફરવા નીકળશે, થોડોક હવે આરામ કરીને.
હા ક્રીવા,
ક્રીવા જો લચ્છી પીધી એને લચ્છી,
હા ક્રીવા એટલે લચ્છી પીધી હો, મોજમાં હે.
એટલે એ મોજમાં હે.
એટલે આવું છે બધું. તો ચાલો મળી. આ જો હમણાં સારા સારી રાયલા ભાઈ કેમ ગયા આર્યા જો હું કે કેવું ગોટે ચડી ગયું?
બહુ ગોટે ચડી ગયો.
આ જાજુ ગોટે ચડી ગયું ને. કેટલા વાગે નીકળ્યા? 8 વાગ્યા આવ્યા તો 2 કલાક થઈ, 10:30 થી 2.5 કલાક.
અમે થઈ જ એટલી વાર લાગે છે. આ દ્વારકાધીશની માનતા 2 કલાક જ પૂરી થાય.
એટલે આવું છે. એટલે અમારે કોમેડી હાલતું હોય, એકબીજાના મગજે ગરમ થતા, એટલે આવું છે. તો સારું હાલો.
ગાડી હકાવી ક્રીવા.
ક્રીવાના નખરા જોવો તમે. એ પડી જાય આમ જો રાજી થાય તમે.
એ ભૂ એમ કે હકાવા માંડો, એમ કે હે તમને, એમ કાસ ને પપ્પાને કે એ ભૂ હકાવા માંડો કે. જો આ મસ્ત મજાના કેટલા બધા સીપ છે.
ઉડકા કહેવાય, સીપ નો કહેવાય.
આ ઉડકા જ કહેવાય, અલા સીપે કહેવાય હો રવિ.
સીપ સીપ મોટી કહેવાય એને.
એવું આ નાના નાના ઉડિયા કહેવાય કા.
મમ્મી, દ્વારકા નાવા જતા હતા ત્યારે મને નાનકડી એવડી ઘોડી મળી હતી.
હે, અને તાર હું પડીકા જ ખાવાના હે.
ખૂબ સારી.
જો ભાઈ આ આવી ગયું મસ્ત મજાનું સુદર્શન, લીવર વધારે લાગી ગયું.
સુધર
આવી ગયું સુદર્શન સેતુ પુલ, સોરી.
સેતુ
એટલે આ જો હમણાં નવું બન્યું છે. જો આ છે દરિયો, આ દરિયો છે આખો, અને આ છે પુલ, આ છે આખો મસ્ત છે. જે અમે આગળ ગયા નથી, આગળ જાય ત્યાં તમને બતાવી. અને આ બધું આવી રીતના છે ને મજા આવે એવું છે. આ જો બધે જો આ મોર પીસ દોરેલું, બહુ મોટું મોર પીસ દોરેલું. જો આ રીતે તમને દેખાય ને તો આ રીતે અહીંયા થોડેક ફોટા બોટા પાડતી.
અને પછી મોજ મજા માણશે. દરિયા વચારે એક વિચારવા જેવું છે કે દરિયા વચારે એમ સીપ ને એવું જો પડેલું એમ જો આમ, એટલે આ બધું છે ભાઈ. આ છે મસ્ત મજાનો દરિયો, આમ જો આ સીપ ને બધું છે આવી રીતના. બધી હોડિયા જ છે, કારણ કે અહીંયા પેલા અહીંથી આમ આવવું હોય આપણે ટપવું હોય ને ત્યારે હોડિયામાં લઈ જતા, બેટ દ્વારકા જવું હોય ને ત્યારે. હવે તો ડાયરેક્ટ આવડો મોટો પુલ થઈ ગયો છે, આ સેતુ થઈ ગયું છે, એટલે મસ્ત છે જો આમ. તો ભાઈ સેતુમાં આવીને જો આમ નાસ્તો કરવા માંડ્યા સાથે છે, આ બધું છે ને આ બધા બેસી ગયા છે, જો મમરી ખાય છે, બેઠા છે બધા, આમ બધા બેઠા છે. હજી આ હસ્તી મારા ફોનમાં વાતો કરે છે. હાલો નાસ્તો કરવા. હું ને મિતભાઈ હાલતા હાલતા સેતુ જોવા જાય. આમ જો તમે મસ્ત છે આમ. મને તો અતિશય ગમ્યું, એની વાત પૂછો એવું ગમ્યું કે કાંઈ ન ઘટે ને એવું છે. આમ તમે તાર ની જોવો ને તો એટલા જાડા બાંધ્યા છે ને, એની વાત પૂછો એટલા જાડા જાડા બાંધેલા છે તાર. આ જે આપણે એને ટીંગાડવાનું હોય ને એના માટેનું. અને મોરપીંછ તમે જોવો કેવડું મોટું છે ને, આવડું મોટું છે મોરપીંછ જો તમે. અને હું ને મિતભાઈ નીકળી ગયા ફોટા કેચઅપ કરવા. સંદૂપમાં બેસી ગયા શૂટિંગ કરવા માટે. અને મારા એ શોર્ટ વિડીયોમાં આવશે, તમે શૂટિંગ જોજો. એડિટિંગ ને એવું બધું કરી સેલ્ફ મારવા જવા દ્યો. હા હકાલે નહીં ઘડીકમાં. જો આ મસ્ત મજાના તમે તાર જો ખાલી એક વાર તાર ખાલી કેવા છે જો જાડા, કેટલા જાડા છે. હવે આવું છે મસ્ત મજાનું છે, કઈ ઘટે નહીં એવું. આપણે આવું છે બધું, મજા મજા કરી, એન્જોય ફૂલ એન્જોય કરી છે, એમાં કાંઈ ન ઘટે એવી રીતના. મસ્ત મજાનો જો બપોરની પ્રસાદી છે, તો વાડીમાં જ છે, ગાંઠિયા છે, મેથુક છે, શાક છે, દાળ ભાત મેં કંઈ લીધા નથી, તો ચાલો જમી લઈએ. ભાઈ હવે અમે નીકળી જાય છીએ ઘરે, કારણ કે હવે થાકી ગયા છીએ વધારે પડતા. થાકી ગયા ને 250 કિલોમીટરનો રન કાપવાનો છે. રાતે 10 તો ફાઇનલ વાગી જ જાય અને રસ્તામાં જે વોલ કટે જાય અલગ. તો ચાલો મળી અને બધી આવી તો comment અને શેર જરૂર કરજો. અને બ્લોગનો એન્ડ નથી કરતો, હજી ચાલુ જ રહે બ્લોગ. પછી રસ્તામાં જમશે ને એવું બધું એ છે ને એક એક જાય હજી. તો ચાલો દ્વારકામાં આવીને ચા બનાવવા માંડ્યો હું. મસ્ત મજાની આ ભાઈને કીધું તમે વૈયામો લ્યો કીધું અને ચા બનાવવા માંડ્યો. ચા પીવી આવી જાય દ્વારકામાં, પીવી હોય તો ફોન કરજો.
Contact number.
Contact number નથી દેતો.
હા, ટિકિટ. હા, માલધારી હે, માલધારી હે ભાઈ.
માલધારી માલધારી માલધારી.
એ પછી તો ઘરે જઈને કરવાનું.
એને આમ તમારે ડોહી વાળાને ઝાંખવી પડે, આ લોકો ટેવ હોય એટલે તમારે જોવું પડે. એને આમ ઊંચો કરો, આમ બોલતા જાઓ, આ મસ્તી નો
જય બોલો જય.
રોડ કહી દે ભાઈ, કયો રોડ હે?
દ્વારકા હાઈવે.
રાજકોટ આવી ગયા, લીમડી વાળો આવી ગયા, દ્વારકા થી લીમડી વાળો આવી ગયા.
રોડ પર લાગુ પડે કે ભાઈ બધા બહુ મજા અને જાય છે રાજકોટ. એટલે વિડીયો અહીંયા સુધી તો બધાને બાય બાય, જય શ્રી રામ. અને અમારો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, like કરો, comment કરો, શેર કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.